નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિકલાંગ લગ્ન સહાય યોજનાનું અરજીપત્ર કઈ રીતે ભરવું, કઈ કઈ ડિટેલ્સ એ લોકોએ માગેલી છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ ફોર્મ તમને કઈ જગ્યાએથી મળશે અને ડોક્યુમેન્ટ સાથે તમારે આ ફોર્મને કઈ જગ્યાએ જમા કરાવવું પડશે વગેરે જેવી ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. ચાલો મિત્રો, તો આજનો વીડિયો આપણે શરૂ કરીએ છીએ. તો વિકલાંગ લગ્ન સહાય યોજનાનું ફોર્મ તમને જિલ્લા સમાજ સુરક્ષાની કચેરીએ તમને મળશે, જે તમને વિનામૂલ્યે મળશે. હવે મિત્રો, આપણે જે જે ડિટેલ્સ ભરવાની છે તેની આપણે ચર્ચા કરીએ છીએ. તો સૌપ્રથમ અહીં તમારે તમારા જિલ્લાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારે જય ભારત સાથે જણાવવાનું છે કે હું શ્રી, અહીં તમારે તમારું પૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં તમારી ઉંમર વર્ષ, અહીં જાતિ, અહીં તમારું સરનામું અને અહીં તમારો જિલ્લો લખવાનો રહેશે. ત્યારબાદ અહીં તમારે રાજ્ય સરકારશ્રીની વિકલાંગ લગ્ન સહાય હેઠળ આર્થિક સહાય મેળવવા માંગુ છું, મારી હકીકત નીચે જણાવ્યા મુજબની છે. જેમાં સૌપ્રથમ તમારે અરજદારનું પૂરું નામ અહીં તમારે લખવાનું રહેશે. ત્યારબાદ તમારું સરનામું અને ટેલિફોન નંબર અહીં તમારે લખવાના રહેશે. ત્યારબાદ તમારે અરજદારની જાતિ, જેમાં તમારે પુરુષ છો કે સ્ત્રી તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ અરજદારનો અભ્યાસ તમારે લખવાનો રહેશે. પાંચમા નંબરે તમારે અરજદારની જાતિ, પેટાજ્ઞાતિ લખવાની રહેશે. જેમ કે તમે અનુસૂચિત જાતિમાં આવો છો, અનુસૂચિત જનજાતિમાંથી આવો છો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં આવો છો વગેરેમાં આવતા હોય તે તમારે લખી અને તમારે પેટા જ્ઞાતિ તમારે લખવાની રહેશે. છઠ્ઠા નંબરમાં તમારે જન્મ તારીખ તથા લગ્ન સમયે તમારી ઉંમર લખવાની રહેશે. સાતમા નંબરે લગ્ન પ્રસંગે તમે પરિણીત છો, અપરિણીત હતા કે વિધુર હતા તે તમારે નોંધવાનું રહેશે. આઠમા નંબરે અરજદાર વિકલાંગ હોય તો વિકલાંગતાનો પ્રકાર લખવાનો છે, જેમાં દ્રષ્ટિહીન, મુખબધિર, માનસિક પીડાઓ અથવા તો અસ્થિ વિષયક જે પણ તમારે લાગુ પડતું હોય તે તમારે નોંધવાનું રહેશે. નવમા નંબરે મિત્રો, અરજદારનો વિકલાંગ ઓળખ કાર્ડ અથવા તો સિવિલ સર્જનશ્રીનો વિકલાંગતાના પ્રમાણપત્રને તમારે નંબર લખવાના રહેશે. દસમા નંબરે લગ્ન સમયે ક્ષતિમાં અગાઉ સગપણ કે લગ્ન થયેલ છે કે કેમ તે તમારે અહીં જણાવવાનું રહેશે. 11મા નંબરમાં તમારે મિત્રો અગાઉ લગ્ન કે સગપણ થયેલું હોય તો છૂટાછેડા ક્યારે લીધા તે અંગેના દસ્તાવેજ પુરાવા રજૂ કરવાના રહેશે. જો મિત્રો તમારે કંઈ લાગુ ન પડતું હોય તો તમારે અહીં આ રીતે ડેશ આપી દેવાનું રહેશે.
12મા નંબરમાં જેની સાથે લગ્ન કરેલું હોય તે કન્યાનું તમારે નામ લખવાનું રહેશે. 13મા નંબરે કન્યા અથવા તો કુમારના પિતા અથવા તો તેના વાલીનું નામ અને સરનામું નોંધવાનું રહેશે. 14મા નંબરે તમારે કન્યા અથવા તો કુમારનું પૂરેપૂરું સરનામું ટેલિફોન નંબર સાથે દર્શાવવાનું રહેશે. 15મા નંબરમાં મિત્રો તમારે કન્યા અને કુમારનો વિકલાંગ હોય તો વિકલાંગતાનો પ્રકાર તમારે દર્શાવવાનો રહેશે. 16મા નંબરે કન્યા અથવા તો કુમાર વિકલાંગનું ઓળખ કાર્ડ અથવા તો સિવિલ સર્જનશ્રીનો વિકલાંગતાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. 17મા નંબરે મિત્રો કન્યા અથવા તો કુમારની જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ તમારે દર્શાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો 18મા નંબરે તમને જન્મ તારીખ અને લગ્ન સમયની ઉંમર તમારે દર્શાવવાની રહેશે. 19મા નંબરે લગ્ન કર્યાની તારીખ અને 20મા નંબરે તમારે લગ્ન કરાવનાર પુરોહિતનું નામ અને સરનામું તમારે નોંધવાનું રહેશે. 21મા નંબરે તમારે લગ્ન રજિસ્ટ્રાર નોંધાયેલું છે કે કેમ અને તેની પ્રમાણિત નકલ બીડવાની છે તે તમારે અહીં નોંધવાની રહેશે. 22મા નંબરે આ યોજના હેઠળ તમને અગાઉ સહાય મળેલી છે કે કેમ, જો મળેલી હોય તો હા લખવાનું છે, ન મળેલી તો ના લખવાનું છે. અરજદારનો રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું, જેમાં તમારે બેંકનું નામ, શાખા તથા સેવિંગ અકાઉન્ટ નંબર સાથે તમારે લખવાના રહેશે. 24મા નંબરે તમારે રેશન કાર્ડ નંબર અથવા તો આધાર કાર્ડ નંબર અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ નંબર જે પણ તમારી પાસે અવેલેબલ હોય તે લખવાનું રહેશે. અને 25મા નંબરે અન્ય વિગત, જો તમારે લાગતું હોય કે હજી આમાં કંઈ બાકી છે અને તમારી પાસે એક્સ્ટ્રા પડેલી છે તો તમે લખી શકો છો, બાકી ત્યાં તમે ડેશ પણ આપી શકો છો. ત્યારબાદ છે મિત્રો એકરારનામું છે કે આથી હું એકરાર કરું છું કે આ યોજના હેઠળ અગાઉ મેં કોઈ પણ અરજી કરી નથી કે લાભ મેળવેલ નથી. ઉપરોક્ત ફોર્મમાં દર્શાવેલ વિગતો મારી જાણકારી મુજબ સંપૂર્ણ સાચી દર્શાવેલ છે કે ખોટી હકીકત રજૂ કરવી તે ફોજદારી ગુનો બને છે તેની અમોને પૂરી જાણકારી છે. ત્યારબાદ તમારે અહીં તારીખ અને સ્થળ દર્શાવી અને અહીં તમારે તમારી સહી કરવાની રહેશે. ત્યારબાદ તમારે મિત્રો બે સાક્ષીઓની જરૂર પડશે. બે સાક્ષીઓના તમારે ક્રમ દર્શાવવાના રહેશે આ રીતે 1 અને 2. ત્યારબાદ તેનું પૂરું નામ અને તેનું સરનામું લઈ અને તેની સહી તમારે અહીં કરાવવાની રહેશે. તેવી જ રીતે બીજાનું નામ, સરનામું અને સહી તમારે અહીં કરાવી દેવાની રહેશે. હવે મિત્રો સૂચનાઓ છે, અરજી સાથે નીચેના આધાર પુરાવો સામેલ રાખવા પડશે, જેમાં તમારે કન્યા અને કુમારના બંનેના શાળા છોડ્યાના પ્રમાણપત્ર એટલે કે એલસી, જેને આપણે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પણ કહીએ છીએ. ત્યારબાદ છે મિત્રો વિકલાંગ ઓળખ કાર્ડ અથવા તો સિવિલ સર્જનશ્રીનો વિકલાંગતા દાખલાની પ્રમાણિત નકલ. ત્યારબાદ તમારે રેશન કાર્ડની પ્રમાણિત નકલ જોડવાની રહેશે અને ચોથા નંબરે બંનેના સંયુક્ત ફોટા અથવા તો લગ્ન કંકોત્રી તમારે જોડવાની રહેશે. અને પાંચમું તમારે લગ્ન રજિસ્ટ્રારની ઓફિસમાં જે તમે નોંધાવેલું હોય તો તેની પ્રમાણિત નકલ તમારે રજૂ કરવાની રહેશે. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ તમારે જોડવાના રહેશે આ ફોર્મ સાથે અને તમારે આ ફોર્મને તમારા જિલ્લા સમાજ સુરક્ષાની કચેરીએ જઈ અને જમા કરાવવાના રહેશે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને જે પણ વિગત દર્શાવેલી છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય અથવા તો તમારા મનમાં કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.